જો આજે વંશિકાનો ફ્રૂટ ડે હોય એટલે એક બનાના નાખ્યું જ, રોજ અલગ અલગ લઈ જવાનું હોય. અને મકાઈ ચીઝવાળી નાખી છે. અને આ એની પાણીની બોટલ છે ને. ચલો, લંચ પેક. હા, ચમચ. જો અમારા વંશિકા મેડમ રેડી સ્કૂલ માટે, યુનિફોર્મ પહેરીને, દૂધ પી ફિનિશ. અને આ ઉઠીને આમું સ્માઇલ કરે છે. જો મારી પલટન આઈલીની આર્યો પ્રાંશુ, આરે વંશિકા.
હાય.
હા, ગુડ મોર્નિંગ કહેવાય બેટા.
Good morning.
કે પ્રોજેક્ટ બતાતો તારા. જો વંશિકાનો પ્રોજેક્ટ. મોડું થઈ ગયું ને વંશિકા? ચલો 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 ચલો. જો વંશિકાને મૂકીને ઘરે, પ્રાંશુ મારી આમ મોટું છે. હા, ઘરે પહોંચી ગયા. જો અમે એને કાંઈ વંશિકાને મૂકીને આવી ગયા. આમ તો અમે રોજે છે ને મંદિરે જઈએ અને જજેવાલાને, મહાદેવને જલ અને દૂધ ચડાવીએ કા. પણ આજે છે ને દીદીને માથું દુખતું હતું ને રાતે, તો લેટ લેટ સૂતી હતી, એટલે આજે અમે મંદિરે નહોતા ગયા. વંશિકાને મૂકીને આવીને હું ને પ્રાંશુલ મંદિરે દર્શન કરતા આવ્યા. અને ગાંજી ગયા આજે કોલકાતા, એટલે મને થયું કે ચલો આજે મસ્ત વ્લોગ બનાવીએ કે અમે આખો દિવસની અમારી દિનચર્યા શું હોય છે. એટલે આજે મોબાઈલ હાથમાં લઈ લીધો સવારે ઉઠીને જ, હે ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હવે દીદી વહી ગઈ છે, મારા નાસ્તો બાકી છે, પણ પેલા છે ને પ્રાંશુલભાઈ થાયકા છે, કાંજી નતા એટલે સાથે લઈને આજે ગઈ હતી. એનો મસાજ પેલા કરી દઉં, એને સુવડાવી દઉં, પછી હું નાસ્તો કરું અને મારા ઘરના કામ બી કરું, હે ને. પેલા મસાજ મસાજ થઈ જાય તો નીનો આવી જાય. પણ મસાજનો વિડીયો અમે નહીં ઉતારી, કારણ કે યુટ્યુબ છે ને અમને રિસ્ટ્રિક્શન આપી દે છે, કોપીરાઇટ ઇશ્યુ આવી જાય છે. તો છે ને શું કહેવાય, વિડીયો અપલોડ જ નથી કરવા દેતા. અમારા અન્નપ્રાશનનો વિડીયો કે દિવસનો પડ્યો છે પણ અપલોડ જ નથી થતો ને, એટલે અમે કપા વગરનો વિડીયો નહીં ઉતારીએ. પણ જો અમારે થાય છે અત્યારે અમારું મસાજ. મને ઘણા બધાએ પૂછ્યું કે તમે લોકો, મતલબ હું પ્રાંશુલનું વંશિકાનું મસાજ કયા તેલથી કરું છું. તો વંશિકાનું છે ને હું ઓલિવ ઓઇલથી કરતી અને શિયાળામાં કાળા તલના તેલથી કરતી. પણ પ્રાંશુલભાઈ તો આપણે દેશી રીતે આવી ગયા છીએ, કોપરેલથી કરું છું. શુદ્ધ કોપરેલ મામાના ઘરેથી આવે છે કાઢીને, એનાથી જ કરી દઈએ છીએ. આ ઓલિવ ઓઇલ કે હું કંઈ યુઝ નથી કરતી, જોયું છે ને, શુદ્ધ કોપરેલ.
હે ને? અને મારા પ્રાંશુલભાઈ છે 8 મહિનાના. તમે મસાજ કરીએ છીએ દીદીને. આપણે 1.5 મહિના, 1.5 વર્ષ કર્યું હતું કા પ્રાંશુલને? ક્યારેક ક્યારેક સ્કીપ થઈ જાય છે, પણ વાંધો નહીં, ચાલો. ચાલે ને પ્રાંશુલ? ચાલે ને પ્રાંશુલ? ચાલે ને? એક વાર દાંત કાઢે, મારી દીકો નીનોમાં છે. હાલો, ફટાફટ એને મસાજ કરી દઉં ને તો એ સૂઈ જાય, નકર એ ફૂલ ઊંઘમાં છે મારો કાનો, ફૂલ ઊંઘમાં. ચલો, મૈડા હે ને, મસાજ કરીને મળું હું. ભાઈ કઈ તો પ્રાંશુલ. પ્રાંશુલ, આમ આમ જામ આમ. એક વાર સ્માઈલ કરી દે, એક વાર ગલી ગલી કરે, ગલી ગલી કરે, એ ગલી ગલી કરે. એ એ ગતિ આયા ગોર આયા. કોઈ મોટી દીકરાને દાંત નથી આવતો. જો, મસાજ કરી દીધું ને એટલે પ્રાંશુલ એવો મસ્ત હોઈ જશે ને. હવે થોડીક વાર 20-25 મિનિટ હોય ને તો આપણું કામ થઈ જાય. જો, ભોભો હોઈ ગયો. જો, પ્રાંશુલ સૂઈ ગયો એટલે આપણે ઘરમાં કામકાજ વળગવાનું છે. ઘરમાં ક્યાંય જગ્યા નથી. એ અડધી પોણી કલાક સૂહે ને, અડધી કલાક તો માંડ સૂશે, ત્યાં આપણે એને પોતા અને વાસણ ને બધું કરી, વાસણ, ચા પાણીને નાસ્તાના વાસણ ને બધું કરી ને ફ્રી થઈ જવાનું છે. પહેલાં જો આપણે સોફા અને એને જો કવર ને બવર ને બધું, પછી મને યાદ આવ્યું કે મારે વિડીયો બનાવવાનો છે. એટલે જો આ બધું વંશિકાના રાયતા રાતના ફેલાયેલા હોય એ બધા ઉપાડવાના હોય. પેલા નાસ્તો કરી લો, ભૂખ લાગી છે. અને છે ને ચા મૂકી દીધો છે. ચા થાય ને એટલે આપણે પેલા નાસ્તો પતાવીએ, પછી બધી વાત. જો, હજી તમારે પોતા હાલતા હતા ને ત્યાં અમારા નંદલાલા ઉઠી ગયા, નંદલાલા ઉઠી ગયા. એ ગીડી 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 ગીડી. તો આજે સારો સુતો ને, કલાક સુઈ લીધો મારો કાનો, હે ને? મેં કલાકમાં ઘણું બધું કામ કરી લીધું. ગુડુ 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 ગુડુ. આમ ઢાંકી લે ને, હમણાં યુટ્યુબ આપણને ના પાલશે. હા હા, ઢગડિયો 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 ઢગડિયો. હું તો હાલો, દીદીને તેડવાનો ટાઈમ થઈ ગયો. જો, 11:30 થઈ ગયા છે. ફટાફટ ફટાફટ કલો, હાલો, હમણાં લેવા જ આવી છે દીદીને. નહીં નહીં કરવું છે હજી, નહીં નહીં કરવું છે હજી. પાછું કીધું હો હો. જો, અમે આયલા દીદીને લેવા. 11:45 થઈ ગયા હે ને? હા હા, તું વાત કરતા. હા.
જો હું રાઈસ તો બનાવીને જ ગઈ હતી, દાળે બફાઈ ગઈ છે, ખાલી વઘારવાની છે. મારું ઘર જોજો હો તમે, કેટલું ચોખ્ખું છે. અને હવે આ બે રમવા વળી ગયા છે ને, એટલે હવે 15-20 મિનિટ પછી એની ઘરની હાલત જોજો કેવું છે. આમ 2 કલાક મહેનત કરીને રોજે કામ કરું ને પછી આ વંશિકા બેન ઘર આવી અને જોઈ લ્યો કેવું કરી નાખે. બધા એમ કહે કે બે છોકરા હોય તો આમ ને તેમ ને, એવો ઘંટાળો અવડાઈ રહી છે ને બે ભેગા થઈને મને. એ કડો ઘર ગમે એટલું સાફ કરો ને અડધી કલાક કલાકમાં હતું ઈ નહીં. પછી કાનજી મને એમ કહે કે બીજાના ઘર કેવા ચોખ્ખા હોય, ચોખ્ખા હોય, બીજાના છોકરા એવા ડાયા હોય ને મારા છોકરા ડાયા નથી એનું શું? આખો દિવસ કંટાળી જઈએ ભાઈ એના સાચવી સાચવીને. હે ને. ચલો તો હવે દાળ વઘારી અને વંશિકાને જમાડી લઉં, પ્રાંશુલને જમાડી લઉં, હું જમી લઉં અને પછી થોડીક વાર સૂઈ જાશું. જો વંશિકા, એ કોની ગદા છે? કેની? કેની? ગનુ દાદાને હદા હોય? કેની હોય ગદા? ગનુ દાદા પાસે હોય? કેની ગદા છે ઈ? કોની પાસે ગદા હોય? હનુ દાદાની છે ઈ. દૂર રહેતો તું. ઓલો શું કરે છે? હા હા, ઓય સર પોલ્યું, એ સર પોલ્યું. જો પ્રાંશુલ સુઈ ગયો. જેવું તેવું જમ્યું ન જમ્યો, ધીરે ધીરે બોલું ને હમણાં ઉઠી જશે. અને વંશિકાબેન રમે. જો સુઈ જવું જ ને બેટા? હે, હાલો સુઈ જાઓ. ઉઠીને પછી સ્કૂલે ક્યાં બેટા? સ્કૂલેથી તો આવી હજી સાંજ છે દીકરા.
સ્કૂલ ઉઠીને પછી જવાનું.
ઓકે, ચલો સુઈ જાઓ હો. હું થોડી વાર જોઈશ મોબાઈલ, રીલ્સ બધી જોઈશ, પછી હું થોડીક વાર સુઈ જઈશ. જો સાંજ થઈ ગઈ ને અમે લોકો ઉપડી ગયા બેસવા. બાય લતા ભાભી ત્યાં કા ઘર મૂકીને આવ્યા પછી ગયા જ નથી, 2 મહિના થયા. વંશિકા, પ્રાંશુલ, ડુગુ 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 ડુગુ. મજા આવે તને જોવાની હે? જોઈ વંશિકા, મજા આવી જશે ને હમણાં. બીજે જોવામાં જ ઊંચી ના. વંશિકો, વંશિકા, બાય કરો, બાય બાય કરો. વંશિકા, વંશિકા.
જો આવું હોય દડબડાટી. જોજે એ બે કૂદકા માર્યા માર હોય. જમતા તા ને તો વિડીયો ઉતારતા જ ભૂલી ગઈ. આપણે શું ખાધું? ઢેબા. આપણે શું જમ્યા છે એ ભૂલાઈ ગયું ને. આ બેના જો રાતના નાખરા ચાલુ થયા, 11:15 થયા છે, પણ હજી બે સુવામાં સમજતા નથી. પછી કાલ ઉઠવામાં સમજશે નહીં. આવો હોય અમારો દિવસ નહીં. થોડું થોડું ભૂલાઈ ગયું, બપોર પછીનું બધું ભૂલાઈ ગયું વિડીયો ઉતારતા. એ પછી પડી જાની હો બેટા. ધમ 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 ફ્રેન્ડ, ધમ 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 ધમ. એ ગતિ આયા, ઘર આયા, ગતિ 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 ગતિ. ફ્રેન્ચલ ફ્રેન્ચલ, ઘડી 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 ઘડી. હા ઘડ્યો. આવો ને, આવો ને, આવો ને. બસ હવે એને માં દેખાય. જો આજે છે કરવાચોથ અને હા, હવારની હાલત જો મારી દડ બડાટી હો. કેવી કરવાચોથ આવી ને કેવી ગઈ ખબર જ નથી અમારા જબુડિયા પાછળ. એ પાછું યુટ્યુબ કોપીરાઇટ આપી દેશે. એટલે હાંજના 5 થઈ ગયા છે, હજી હજી 5 કલાક કાઢવાની છે. 10 વાગે ચાંદા મામા આવશે, પછી નવા નવા કપા પહેરીને ત્યાર થઈને પાછો વિડીયો ઉતારશું. હે ને? જો ચૂડી ને ચાનો ને મંગલસૂત્ર ને, હે ને, હે ને મંજુલ, હે ને મંજુલ. હાલો આ બબુડાનો હું ઉડાવી દઉં. નહીં નહીં, કલી લીટી નો લેટ થઈ ગયું તું ને. હે જો કંકુ, ચોખા, પાણી, ચોકલેટ ને આ ચાંદા મામા આવી ગયા ફાઇનલી. હે ને અમારા ટેણા મેણા લાઈટ વગરના બે દેખાતા નથી. હાલો.
સુરત દાદાને અમે રોજ ચડાવીએ ચાંદા મામા.
હમણાં નથી ચડાવતો હોય છે, પછી અહીંયા આવ્યા ને તો લઈ જશે. લે વંશિકા. વંશિકો.
એ પછી.
અહીંયા
પછી મને કરી દેશે.
હા માં, તને કરી દઈશ મારા દીકરા, તને કરી દઈશ હો.
વંસીકા પકડતો કા મને કરવાનું છે.
તું તો મોઢું જ ખોલજો હો. ખાવા જ કોણ જાણે બધું દેતા હોય.
તો એને
લે ધ્યાન. હા હા, લે, હું ઓલી તો ભૂલી ગઈ. હા, ના. બધાને સારું આયુષ્ય આપજો, સારા સંસ્કાર આપજો. મારું કોઈના ચારેયને મળે કા આજે ભૂખી રહી ચારેયને મળે.
વાટું ઉતારું.
નહીં માં, આરતી ન હોય આમાં.
હોય જ ન હોય.
હવે પાણી પાઈ દે, ચાલ માં દીકરો. હા.
મને તો
હા, હા. તને પગે લાગુ? હા, લ્યો ને લક્ષ્મીજી, તમને પગે લાગુ. બસ. હાલ પાઈ લે.
દીદીને હાથ પકડ. ચોકલેટ હતી ક્યાં ગઈ?
લે ધ્યાન.
મને દીધો મને.
હાલે. મને ખવડાવી દે.
હા, આપો ને, પડી અહીંયા.
હાલો, ચાલો આમાં.
પાણી પીવું જ છે વધારે.
પકડ એક મિનિટ. લે.
હાલો, પૂરું.
લે.
ચપ્પલ પહેરો.